નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S Live News bulletin. નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચારો પર. 45 વર્ષથી અદ્ધરતાલ લાેકપાલ બિલ લાેકસભામાં પસાર, અન્નાની જીત. અમદાવાદમાં આતશબાજી વચ્ચે કોંગ્રેસી કાર્યકરો દ્વારા લોકપાલ બિલના વધામણા. શહેર કોંગ્રેસ હવે જશે પ્રજાની વચ્ચે, સાંભળશે પ્રાથમિક પ્રશ્નો. લાેકસભાની ચૂંટણીમાં સંગઠન મજબૂત બનાવવા પ્રદેશ કોંગ્રેસ સક્રિય. 4 દાયકાથી અટકેલું અને ભ્રષ્ટાચાર વિરોધી શક્તિશાળી શસ્ત્ર ગણાતું ઐતિહાસિક લોકપાલ બિલ રાજ્યસભા બાદ લાેકસભામાં પણ પસાર થઈ ચૂક્યું છે. આ શક્તિશાળી બિલને લાેકસભામાં ટૂંકી ચર્ચા બાદ 30 જ મિનિટમાં પસાર કરી દેવાયું. આ બિલ પસાર થયા બાદ હવે બિલને રાષ્ટ્રપતિ પાસે મોકલી તેમના હસ્તાક્ષર બાદ કાયદો બનશે. લોકપાલ બિલ મુદ્દે ઉપવાસ પર છેલ્લા 9 દિવસથી ઉતરેલા અન્ના હજારે બિલ લાેકસભામાં પસાર થતા જ આનંદ વ્યક્ત કર્યો હતો અને પારણા પણ કર્યા હતા.
अनुभवी लोग हैं, ऐसे सेवाभावी लोग, उनको हम ढूंढेंगे, देश के ऐसे लोगों को ढूंढेंगे, उनकी समिति बनाएंगे और ये कानून का अमल कैसे लाना इसके बारे में हर राज्य, हर जिला स्तर ऐसी समितियां बनाने की हमारी कोशिश रहेगी, ताकि ये कानून राज्यों में जिला स्तर पर, ब्लॉक लेवल पर इसका अमल ये समितियों के माध्यम से जांच करने की कोशिश रहेंगे। मुझे पता है मैं फकीर आदमी है, कहीं बैंक बैलेंस नहीं रखा, लेकिन ये यंत्रणा जो खड़ी करनी है और आज देश में जो अनशन हुए हैं, ऐसे लोग हमारे साथ जुड़े हैं, उनको भी हम इकट्ठा करेंगे। हजारों लोग जो उनमें चारित्रशील हो, अन्ना हजारे का नाम लेकर गलत काम करने वाले लोग इस मूवमेंट में नहीं आना।
એક સામાન્ય માણસે ચાલુ કરેલી લડતમાં દેશના કરોડો લોકો જોડાયા. છેવટે સરકાર તેની સામે ઝૂકવું પડ્યું. સપા અને શિવસેનાના સાંસદોએ બિલનો વિરોધ કરી ગૃહનો ત્યાગ કર્યો હતો, જ્યારે કોંગ્રેસ ઉપાધ્યક્ષ રાહુલ ગાંધી અને વિપક્ષના નેતા સુષ્મા સ્વરાજ સહિતના નેતાઓએ બિલનું સમર્થન કર્યું હતું.
છેલ્લા 45 વર્ષથી અધ્ધરતાલ રહેલું લાેકપાલ બિલ આખરે પસાર થઈ જતા દેશમાં ખુશીનો માહોલ સર્જાયો છે. કોંગ્રેસ દ્વારા લોકપાલનો મહત્વપૂર્ણ કાયદો લાવાતા દેશભરમાં કોંગી કાર્યકરોમાં આનંદ વ્યાપી ગયો હતો. અમદાવાદના શાહપુર વિસ્તારમાં લાેકપાલ બિલ પસાર કરાતા જ આતશબાજી કરી તેના વધામણા કરવામાં આવ્યા હતા અને ઐતિહાસિક બિલ પસાર કરવા બદલ સોનિયા ગાંધી, રાહુલ ગાંધીને અભિનંદન અને શુભેચ્છાઓ પાઠવવામાં આવી હતી.
આજે અમારા યુવા નેતા અને કોંગ્રેસનું ભાવિ એવા રાહુલજીએ આ દેશની જનતાને ખાતરી આપી હતી કે લાેકપાલ બિલ કોઈ પણ સંજોગોમાં બધા પક્ષોનો સહકાર લઈને કોંગ્રેસ પક્ષ મંજૂર કરશે. આ હિન્દુસ્તાનના ઇતિહાસમાં એ ઐતિહાસિક દિવસ આજે છે કે રાજ્યસભામાં ગઈકાલે લાેકપાલ બિલ પાસ થયું, આજે લોકસભામાં પાસ થયું. એટલે કોંગ્રેસ અધ્યક્ષા સોનિયાજી, અમારા વડાપ્રધાન મનમોહનસિંહજી અને યુવા નેતા રાહુલજીને આજે ઐતિહાસિક અનેક કદમો કોંગ્રેસ પક્ષે આ યુપીએ શાસનમાં લીધા, એમાં ઐતિહાસિક કાયદાનો આનંદ મનાવવા માટે આજે અમદાવાદ શહેર કોંગ્રેસ કમિટી દ્વારા શહેરના તમામ આગેવાનોની હાજરીમાં આતશબાજી મનાવીને આ દેશમાં ભ્રષ્ટાચાર વિરુદ્ધ એક સાચી તપાસ થશે અને ભ્રષ્ટાચારીઓ આ દેશમાં ખુલ્લા પડશે એ દિશામાં ઐતિહાસિક કોંગ્રેસે જે નિર્ણય લીધો છે એ નિર્ણયને અમે સૌએ આવકારતા આનંદની લાગણી અનુભવતા આજે આ આતશબાજીનો કાર્યક્રમ કર્યો.
આ કાર્યક્રમમાં શહેર કોંગ્રેસ પ્રમુખ પંકજ શાહ સહિત સીજે ચાવડા, રાજકુમાર ગુપ્તા, સુરેન્દ્ર રાજપૂત સહિતના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. અમદાવાદ શહેર કોંગ્રેસ સમિતિના ઉપક્રમે શહેર પ્રમુખ પંકજ શાહની આગેવાની હેઠળ સંગઠન અને આગામી દિવસોમાં કાર્યક્રમો માટે કારોબારીની એક મીટિંગ મળી હતી, જેમાં કાઉન્સિલરો, વોર્ડ પ્રમુખો, વોર્ડ નિરીક્ષકો, શહેર કોંગ્રેસ સમિતિના ઉપપ્રમુખો વગેરે હાજર રહ્યા હતા.
યાત્રાનો મુખ્ય હેતુ તો આપ જાણો છો કે પાર્લામેન્ટની ચૂંટણી આવી રહી છે, એટલે બે હેતુ છે. એક તો સંગઠન જે છે, સંગઠન કેમ મજબૂત કરવું, સાથે સાથે આપ જાણો છો કે ભાજપ દ્વારા જે ખોટો પ્રચાર કરવામાં આવી રહ્યો છે એ ખોટા પ્રચારને કેવી રીતે સાચી વસ્તુ એ સમજાવવી. યુપીએ 2, યુપીએ 3 ભવિષ્યની પણ આવવાની છે, શું કામ કરવાની છે, કેટલી સિદ્ધિઓ મેળવી છે, લોકોની સાચી માહિતી મળે એટલે એ રીતે પ્રચાર અને પ્રસારણની જે આખી વાત છે. કારણ કે આપ તો જાણો છો કે હવે મીડિયા અને ખાસ કરીને ઇલેક્ટ્રોનિક મીડિયા છે એ એક બહુ પાવરફુલ સાધન થઈ ગયું છે, સોશિયલ મીડિયા પણ પાવરફુલ સાધન થઈ ગયું છે. એટલે એના દ્વારા આખી વસ્તુ જે છે સામાન્ય ગામડાના માણસને, કારણ કે જે યાત્રા જવાની છે ગામડા ઉપરથી પસાર થવાની છે, તો ગામે ગામ આ સંદેશો, કોંગ્રેસનો સંદેશો, કોંગ્રેસનો ઇતિહાસ, કોંગ્રેસનો વર્તમાન, કોંગ્રેસનું ભાવિ, કોંગ્રેસનું સંગઠન, કોંગ્રેસની વિચારધારા, આ બધી વાતો કહેવામાં આવશે. કોંગ્રેસે આક્રમક થવાનું શરૂ કરી જ રહ્યા છે. આપ તો જાણો છો કે પ્રથમ વખતે જ આ વખતે જવાહરલાલ નહેરુ ઇન્સ્ટિટ્યૂટ છે, એના દ્વારા આપણે એપ્લિકેશન એટલે જે ટ્રેનર ઓફ the training કહીએ કે જે લોકો તાલુકા કક્ષા કે જિલ્લા કક્ષાએ તાલીમ આવે છે એના માટે અરજીઓ મંગાવવામાં આવી હતી. મને કહેતા આનંદ થાય છે કે લગભગ 1500 અરજીઓ આવી લોકોની, એમાંથી 42% તો બહેનો હતી. એમાંથી આ નહેરુ ટ્રેનિંગ ઇન્સ્ટિટ્યૂટના જે પ્રોફેસરો એક્સપર્ટ છે બધા, એમને લગભગ 109 વ્યક્તિઓને પસંદ કરી છે. એ 109 વ્યક્તિઓને પહેલી 3 દિવસની તાલીમ આપવામાં આવશે અને એ 109 વ્યક્તિ જિલ્લે જિલ્લે તાલુકે જશે અને દરેક તાલુકામાંથી 100-100 વ્યક્તિની આવી તાલીમ આપવામાં આવશે અને એમાં કોંગ્રેસની પોતાની વિચારધારા, એની સિદ્ધિઓ, વિરોધ પક્ષની જે આખી નિષ્ફળતાઓ છે, વિરોધ પક્ષનો જે અપપ્રચાર છે એનો જોરદાર આક્રમક રીતે પ્રચાર કરવામાં આવશે. અને આપ તો જાણો છો કે પ્રદેશ સમિતિનું સોશિયલ મીડિયા પણ છે, એ પણ ખૂબ પાવરફુલ થતું જાય.
આગામી લોકસભાની ચૂંટણીની તૈયારી માટે યુપીએ સરકારના કાર્યોને જનતા સુધી લઈ જવા માટે દરેક વોર્ડમાં કાર્યક્રમો કરવા અને લોકોની સમસ્યાઓની વચ્ચે રહી પ્રજાના પ્રશ્નોને વાચા આપવા માટે દરેક વોર્ડમાં કોંગ્રેસ સમિતિ દ્વારા ધરણા કાર્યક્રમ કરવામાં આવશે. તેમજ મસ્ટર સ્ટેશન પર આવેદનપત્ર આપી પ્રાથમિક પ્રશ્નોના ઉકેલ માટે કેવી કામગીરી કરવી તે અંગેનું માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. આગામી લોકસભાની ચૂંટણીમાં કોંગ્રેસના સંગઠનને મજબૂત બનાવવા અત્યારથી જ તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે. ગુજરાત પ્રદેશ કોંગ્રેસ દ્વારા યુપીએ અધ્યક્ષ સોનિયા ગાંધી અને કોંગ્રેસના ઉપાધ્યક્ષ રાહુલ ગાંધી દ્વારા જે કાર્યક્રમો આપવામાં આવ્યા છે, જેવા કે રેલી, સંગઠનો, સમાજના આગેવાનો સાથે મુલાકાત, બહુપાંખીય વ્યૂહરચનાને અમલ કરવો, તે તમામ કાર્યક્રમોનું અત્યારથી જ અમલીકરણ કરવામાં આવી રહ્યું છે, જેથી લોકસભાની ચૂંટણીનો જંગ આસાન બની રહે. તો મિત્રો, આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S Live News bulletin. નમસ્કાર.